રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ડીસાના રમતગમત સંકુલનું કરાયું ખાતમુહૂર્ત સાત એકર જમીનમાં બાર કરોડના ખર્ચે નિર્માણ થશે રમતગમત સંકુલ રમતગમત ગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તેમજ યુવા ગુજરાત દ્વારા ડીસા ખાતે સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ થવા કરવા માટે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત થતા ડીસા નાગરિકોની વર્ષો જૂની માંગણી સંતોષાઈ છે તો નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાનું ઈ લોકાર્પણ કરાયું હતું આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે આપના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે આ મેદાનનું નિર્માણ થઈ રહ્યું છે આ મેદાનમાં તૈયાર થઈ રહેલ ખેલાડીઓ દેશને ગૌરવ અપાવશે સૌ યુવાનો ભૂલકાઓ મારી બહેનો માટે તાલુકા નો દીકરો દીકરી એ વધુમાં વધુ રમત ગમતના મેદાને મળવા જોઈએ એનું ભવિષ્ય આ મેદાન પરથી કરવાનો સમય આવી ગયો છે મિત્રો ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ સભ્ય પ્રબતભાઈ પટેલ સર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અનિકેતભાઈ ઠાકર માવજીભાઈ દેસાઈ કરસનભાઈ સોલંકી રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડીયા પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા ગોવાભાઈ દેસાઈ સંગઠનના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા મહામંત્રી કનુભાઈ વ્યાસ સંજયભાઈ બ્રહ્મભદ્દ કલેક્ટર વરૂણકુમાર બનરવાલ પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા